નમસ્તે મિત્રો મિત્રો પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ દેશના નાના અને સીમાંત ખેડૂતોને દર ચાર મહિને બે હજાર રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવે છે મિત્રો અઢારમાં આપતા પછી કેન્દ્ર સરકાર હવે આ યોજના હેઠળ ઓગણીસમાં હપ્તાની લાભાર્થીની યાદી બહાર પાડી છે જે ખેડૂતોને અઢારમાં હપ્તાનો લાભ મળ્યો છે તેઓ હવે તેમના નામ ઓગણીસમાં હપ્તાની યાદીમાં પણ ચેક કરી શકશે મિત્રો આ વિડીયોની અંદર અમે તમને જણાવીશું કે કેવી રીતે ખેડૂતો તેમના ઘરેથી આ યાદીમાં તેમનું નામ ઓનલાઈન ચેક કરી શકે છે અને મિત્રો

પીએમ કિસાન ઓગણીસ માપતાની તારીખ અંગે હજુ સુધી કોઈ પુષ્ટિ તારીખ જાહેર કરવામાં આવી નથી અને મિત્રો તમને જણાવી દઈએ કે પીએમ કિસાન યોજના હેઠળ તમામ ખેડૂતોના બેંક ખાતામાં રકમ સીધી જમા કરવામાં આવે છે મિત્રો હવે આપણે જોઈએ કે ખેડૂતો લાભાર્થીની યાદીમાં તેમનું નામ કેવી રીતે ચેક કરી શકે તો મિત્રો હવે ખેડૂતોએ ક્યાંય જવાની જરૂર નથી તેઓ ઘરે બેઠા પીએમ કિસાન પોર્ટલની સત્તાવાર વેબસાઇટ પર જઈને ઓગણીસ માપતાને લાભાર્થીની યાદીમાં પોતાનું નામ શકાશી શકે છે આ માટે તમારે ફક્ત તમારા રાજ્ય જિલ્લા તાલુકા અને ગામનું નામ પસંદ કરવાનું રહેશે અને કેટલાક સરળ પગલાઓ પછી તમે જોઈ શકો છો કે તમારું નામ સુશીમાં છે કે નહીં મિત્રો જો તમારું નામ આ સુશીમાં દેખાય તો તમને ઓગણીસ માં બે હજાર રૂપિયાની રકમ જરૂર મળશે મિત્રો પીએમ કિસાન યોજનાના ઓગણીસ માપની યાદી તપાસવા માટે સૌપ્રથમ તમારે પીએમ કિસાન યોજનાની સત્તાવાર વેબસાઇટની મુલાકાત લેવી પડશે મિત્રો સત્તાવાર વેબસાઇટ તમને ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે ત્યાંથી તમે જઈ શકો છો મિત્રો ત્યારબાદ તમારે લાભાર્થીની યાદી વિકલ્પ પર ક્લિક કરવાનું રહેશે મિત્રો ક્લિક કરતાની સાથે જ તમારી સામે એક નવું પેજ ખુલશે ત્યાં તમારે રાજ્ય જિલ્લો તાલુકો અને ગામ પસંદ કરવાનું રહેશે આ પછી તમારે ગેટ રિપોર્ટ પર ક્લિક કરવાથી તમારા વિસ્તારને લાભાર્થીની યાદી ખુલશે જેમાં તમે તમા તમારું નામ જોઈ શકો છો મિત્રો જો તમારું નામ આ યાદીમાં છે તો તમને ચોક્કસપણે ઓગણીસમા માં રકમ મળશે અને મિત્રો આ યાદીમાં તમારું નામ નથી તો તમારે ઈ કેવાયસી અથવા આધાર સીડિંગ અથવા લેડ સીડિંગ કરાવવાનું રહેશે મિત્રો જો આ ત્રણમાંથી એક પણ કાર્ય અધૂરું હશે તો તમને ઓગણીસમાં આપતાનો લાભ નહીં મળે અને મિત્રો આ સિવાય જો તમારે કોઈ પણ સમસ્યા હોય અથવા તો કોઈ પણ પ્રોબ્લેમ હોય તો તમે નિશ્ચય કમેન્ટ કરી શકો છો આપણે તેના પર વિડીયો બનાવી અને તમને વિગતવાર માહિતી આપી દઈશું મિત્રો હવે મળીશું નવા વિડીયોમાં નવા ટોપિક સાથે આભાર ખેડૂત મિત્રો